ઉપાસના ધ્યાન. ભક્તો કહે છે, હે ગુરુજી, હવે કૃપા કરીને ઉપાસના ધ્યાન વિશે સમજાવો. ગુરુજી કહે છે, હે ભક્તો, ઉપાસના બે પ્રકારની હોય છે. એક સગુણ ઉપાસના હોય છે અને બીજી નિર્ગુણ પ્રભુની નિર્ગુણ ઉપાસના હોય છે. તો સગુણ ઉપાસના એટલે શ્રી કૃષ્ણ, રામ વગેરે સ્વરૂપમાં ભાવ રાખે છે. ઘણા ભક્તો જે શરીરવાળાને જ મતલબ કે ભગવાન માને છે, એવાની બુદ્ધિની ઉપાસના કરે છે અને ઘણા ભક્તો અવતારી પુરુષોની જ ઉપાસના કરે છે. ઘણા ભક્તો આખું આ બ્રહ્માંડ પરમાત્માનું સગુણ સ્વરૂપ છે તેમ અનુભવે છે અને ઘણા ભક્તો હંસ નામ રૂપની ઉપાસના કરે છે. સગુણ ઉપાસના જે નામ રૂપના આકારમાંથી બહાર છૂટવા જોઈએ, જેનું નામ રૂપ અને ગુણ છે તે કોઈ પણ ભગવાન નથી. તે જો મનુષ્ય એમાં ને એમાં રહે તો એ સગુણ ઉપાસના છે ને સગુણ ઉપાસનાથી કોઈ પણ એનું કલ્યાણ થતું નથી. બીજું, હવે નિર્ગુણ ઉપાસના ધ્યાન વિશે જાણો. વિવેક દ્રષ્ટિથી મનની પ્રસન્નતા, ઇન્દ્રિયો પર સંયમ રાખી આત્મા સાત્કારના અભ્યાસથી આત્મા બળ વધે છે ને પોતાના અનુભવના લક્ષણના સંયમને માટે દ્રઢ નિષ્ઠા અને શ્રદ્ધાવાન જોઈએ. તે જ્ઞાનરૂપી ગુપ્ત ખજાનો ખોલવાનો અદ્ભુત ચાવી મળે છે, જેનાથી અનેક પ્રકારના તાળા ખુલી જાય છે. કારણ કે નિરાકાર પ્રભુ નિર્ગુણ ઉપાસનાથી જ મન વિવિધ રૂપેના વિચાર કરતું નથી. સાખી એ આકાશ મધ્ય સુરતા રહે અને ઉલટ આપ સમાય, બંધન કોઈ રહે નહીં અને ભક્ત સહેજે જ સ્થિર થાય. કારણ કે કાનથી જે શબ્દ સાંભળવાનું બંધ કરી ને પરમાત્મા ચિત્ત એકાકાર થઈ જશે અને તેને જ બ્રહ્મમય સમજો કે જે મન, પ્રાણ અને ઇન્દ્રિયોનો નિયંતા છે, જે દ્રશ્ય સંસારના પાપોના દોષોથી દૂર છૂટી જાય છે, તે પરમાત્માનો અનુભવ ત્યારે થશે કે જ્યારે ઉપાસનામાં દ્રઢ હોય અને પૂરું અંતકરણ શુદ્ધ થઈ જાય અને નાદ આ કાનમાં અવાજ જ્યારે આમ સાંભળે, આ નાદ શબ્દના અવાજ ગુંજનથી આપણું આત્મા સ્થિર થાય અને નાદ ગુંજન ધીરે ધીરે નાભીમાં ઉતરતા ત્યાં આત્માનું મનનું મિલન એક થઈ જાય, પછી બે વસ્તુ રહેતી નથી, એક જ પરમાત્માનું ધ્યાન રહે છે. અને તેમાંથી આપણા શરીરમાંથી ઓજસ આભા મંડળ નીકળે છે ને આ શરીરના બહારના કચન, બહારનું આ પ્રોટેક્શન કહો કે કવચ કહો એ તૈયાર થાય છે. પણ શરત કન્ડિશન એ જ કે વેર, ઈર્ષા અને ગાળ, અભિમાન, અદેખાય આ જ્યારે છોડે ત્યારે આ કવચ સારું બને છે. પણ જો નામ રૂપને ગુણ કર્મ સ્વભાવ જીવનમાં હે કે વેર ઈર્ષા છે ત્યાં સુધી આ આભા મંડળમાં હોલ પડે છે ને બહારની મેલી વિધા અંદર પ્રવેશ થાય છે. તો આપણે જેટલા મૌન એકાંતને ઉપવાસ વડે જ આ આભા મંડળ કવચ સુધારી શકીએ છીએ. તો જડમૂર્તિ ઉપાસના કર્યા કરશું ત્યાં સુધી આત્મા જ્ઞાન નિરાકાર પ્રભુનું અનુભવ થતો જ નથી. ત્યાં સુધી જ્યાં ત્યાં સુધી રહે છે ત્યારે પરમાત્માનું જ્ઞાન થતું જ નથી. સર્વે કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. હે ભક્તો, મળ, વિક્ષેપ અને આવરણ જે આ ત્રણેય દોષ છે ત્યાં આવરણ અજ્ઞાનના દોષને છોડવા પડે છે. તે માટે સીધું સાધન, સીધું જ્ઞાનની જરૂર પડે છે. બીજા કર્મકાંડ, મૂર્તિ પૂજા અશક્ય ઉપયોગથી મનુષ્ય પાપો છૂટતા નથી. તે જ્ઞાન વડે જ પાપો છૂટે છે. હું કોણ છું તે જ્ઞાન અનુભવ હોવો જરૂરી છે. તે જ્ઞાન વડે પરમાત્માનો અનુભવ થાય છે. સાખી એ હે નિત્ય નિર્ગુણ, નિત્ય નિર્ગુણ નિરંતર અને અખંડ વર્ષે જ અમૃત ધારા, એ શબ્દ સુરતા વાણી જ્યાંથી આવે ત્યાં જ સમાય છે. તો આ સુરતા વડે જ વાણી મતલબ નીકળે છે અને આ સુરતામાં સમાવવી છે. તો કર્મ છોડવા કરતાં ધ્યાનમાં રહેવાથી આપમેળે કર્મ છૂટી જાય છે. અનંત વિચારોને છોડીને હું કોણ છું, મારું ફરજના કર્તવ્ય શું છે, મારો ધર્મ શું છે, હું ઈમાનદારીથી કર્તવ્ય કરું અને પરમાત્મા હજરા હજુર છે જે જરાય ખસતા નથી તેનું ધ્યાન કરું. અને માયા તે જડ વસ્તુ છે, તેથી જ્ઞાન અને મૂર્તિ મૂર્તિ ને પૂજવાનું છોડી દેવું અને જે જીવતા જ્ઞાની વડે પરમાત્માને ઓળખાણ કરાવે છે તે નિરાકારનો આનંદ સ્વરૂપમાં પોતાના આત્માને પરાવવો તેને શુદ્ધ ઉપાસના કહેવાય છે. હું બ્રહ્મ છું એવી ઉત્તમ વૃત્તિઓનો આનંદ તે ધ્યાન છે. તેની નાડી શુદ્ધ થાય છે અને નાદ શ્રવણ થાય છે. તો મનુષ્યના પરમાત્માનું સ્મરણ કરે છે તે ભગવાનથી થોડોક નજીક છે, પણ જેનું સ્મરણે છૂટી જાય તે સમાધિમાં જ્યારે આત્મા પરમાત્મા લીન થઈ જાય તે તે બંને એક થઈ જાય છે, ત્યારે અભિમાન છૂટી જાય છે અને પછી જુદાપણાનો ભેદ પણ રહેતો નથી, તે સમાન દ્રષ્ટિથી એક જ બની જાય છે. તો હું ગીતા અધ્યાય અઢાર શ્લોક પચાસથી તમને વાંચી સંભળાવું છું કે જે હે અર્જુન, આ પ્રમાણે સિદ્ધિ પામેલા મનુષ્ય પરમાત્માને જે રીતે પામે છે, જાણે છે, તે મારી પાસેથી ટૂંકમાં સાંભળ. એ જ જ્ઞાનને પરાકાષ્ઠા કહેવાય છે. પરાકાષ્ઠા એટલે આવો શુદ્ધ બુદ્ધિવાળો યોગી દ્રઢતાપૂર્વક પોતાનો નિયમ કરી શબ્દ, સ્પર્શ, રૂપ, રસને ગંધ આ ઝેર સમાન છોડીને, ઝેર સમાન સમજીને છોડી દેવાય. વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ અને રૂપ. શબ્દના વિષયથી હરણ મરે છે, જુએ છે મનુષ્ય, અને શબ્દ છોડતો જ નથી. રૂપના વિષયથી પતંગિયું મરે છે, પણ મનુષ્ય રૂપ છોડતો જ નથી. તો પછી જેમ પતંગિયું બળીને મરે રહ્યું તેમ મતલબ રૂપ જોવા તે મનુષ્ય મરવાનો જ છે. પછી સ્પર્શ, હાથી મતલબ કે હાથણીને છબીને ખાડામાં પડીને રીબાઈને મરે છે, તો જે ગૃહ ભાગ કે જે ભાગમાં છબવાનું નથી એવા ભાગમાં છબવાથી શરીરમાં વિકાર જાગે છે અને આત્મામાં મતલબ કે વિકાર જાગવાથી મન પરમાત્મામાં લાગતું નથી. પછી રસ, માછલું ખાઈ અને કાંટામાં જીભ અટકી રહે એનું મરે રહ્યું રીબાઈને, તે મનુષ્ય જે નથી ખાવાના તમોગુણી આહાર ખાઈ અને રોગ થાય છે, તો આવા તમોગુણી વૃદ્ધિમાં મૃત્યુ થનાર મનુષ્ય પશુ પક્ષીને ઝાડ પાનમાં જન્મ થાય છે. આ ગીતા અધ્યાય પંદર શ્લોક પંદરમાં પુરાવો છે. તો ગંધ, ગંધનો વિષય સાંભળીને મતલબ ભમરો કમળમાં બીડાઈ જાય છે અને મરણ થાય છે. તો આજે માણસ અંતર સેંટમાં મતલબ કે સૂંઘવાનું છોડતા નથી, એમાં એસિડ ભળેલું છે અને એ એસિડ શરીરમાં જ્યાં નુકસાન કરે ત્યાં ગાંડા, મતલબ કે આ સૂંઘવાની જરૂર નથી. પણ જ્યાં સુધી આ પાંચ વિષયમાં છે ત્યાં સુધી પરમાત્માની ભક્તિ થવાની નથી. તો આ વિષયને ઝેર સમાન સમજીને છોડી દે અને વેર ઈર્ષાને છોડી દે. મિતાહાર તથા એકાંત સેવન કરી દ્વારા વાણી તથા મનને વશ કરી નિત્ય મારા ધ્યાનમાં પરાયણ રહી વૈરાગ ધારણ કરી અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને ખોટો સંગ્રહનો ત્યાગ કરીને મમતા રહિત શાંત ચિત્ત થાય છે. આથી તે પરમ બ્રહ્મને પ્રાપ્ત થવાને યોગ્ય બને છે. બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલો પ્રસન્નચિત્ત મનુષ્ય કશાની આશા રાખતો નથી કે કશાની આકાંક્ષા કરતો નથી અને સર્વભૂતોમાં સમાન રાખ સમાન ભાવ રાખતો મારી પરમ ભક્તિને પામે છે. મારી પરમ ભક્તિની દ્વારા તે મનુષ્ય હું કેવો છું અને કોણ છું તે બરાબર જાણે છે અને પછી મને તે પ્રમાણે ખરેખર સ્વરૂપે જાણવાથી મારામાં પ્રવેશ કરે છે. તેવો મારા પરાયણ થયેલો મનુષ્ય સર્વ કર્મ રોજ કરતો હોવા છતાં પણ મારા મારી પ્રસન્નતાને અવિનાશી સાક્ષાત પદને પ્રાપ્ત થાય છે. એટલું તું મનથી જે સર્વ કર્મો મારામાં અર્પણ કર, મારા પરાયણ થઈ સમાન ભાવરૂપ બુદ્ધિમાનનો આશ્રય કરી સદા મારામાં ચિત્તવાળો થા. મારામાં ચિત્તવાળો તું મારી કૃપાથી સર્વ સંકટોથી ઓળંગી જઈશ, પણ અહંકારથી તું જો મારું વચન નહીં સાંભળે તો નાશ પામીશ. તો અભિમાનના કારણે તું જે આમ જે મને માને છે કે હું યુદ્ધ નહીં કરું, પણ એ તારો નિર્ણય ખોટો છે, કારણ કે તારો છત્રીનો સ્વભાવ જ તને યુદ્ધમાં બળાત્કારે જોડશે. હે કુંતી, અત્યારે મોહવશ થઈ તું જે કર્મ કરવા નથી ચાહતો તે કર્મને તું તારા સ્વભાવ જન્મ કર્મથી બંધાયેલો છે અને તું કરીશ જ. તે મતલબ પાંડવોની મતલબ કે જે સામે લડવામાં જે ઓતરાની જોડે મેં તને કહ્યું નહોતું તું લડવા જા, તો શા માટે તું ત્યાં મતલબ કે લડવા ગયો? કારણ કે તારો સ્વભાવ છે કે તું ગાયોનું રક્ષણ કરીશ. તો હે અર્જુન, સંસાર યંત્ર હે અર્જુન, આ સંસાર રૂપી યંત્ર પર પડેલા સર્વ પ્રાણીઓને પોતાની માયા વડે ભમાવતો ઈશ્વર સર્વ પ્રાણીઓને હૃદય પ્રદેશમાં પ્રવેશે છે. હે ભારત, તું સર્વભાવથી પરમેશ્વરને શરણે જા, તેની કૃપાથી તું પરમ શાંતિ સનાતન માન સનાતન સ્થાન મોક્ષપદ પામીશ. આ પ્રમાણે મેં તને આ ગુરુથી પણ ગુરુ જ્ઞાન કહ્યું અને તું પૂરેપૂરું વિચારી જો, પછી જેમ તારી મરજીમાં હોય તેમ તું કર.
વળી સર્વથી પણ વધારે ગૃહમાં આ મારું હિતકારી વચન ફરી સાંભળ. હું તું મને ખૂબ જ પ્રિય હોવાથી હું તને કહું છું, તું મારામાં મનવાળો થા, મને પૂજનારો મારો ભક્ત થા અને મને નમસ્કાર કર, એથી તું ચોક્કસ મને પામીશ. આ તારી આગળ હું પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને પ્રિય છે. હે અર્જુન, તું સર્વધર્મ છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ, તું શોક ન કર. જે મનુષ્ય પરમ ગુરુ જ્ઞાન મારા ભક્તોને કહેશે તે આ રીતે મારી પરમ ભક્તિ કરી સિદ્ધ મને કરીને મને જ પામે છે. હે પાર્થ, શું મેં કહેલો ઉપદેશ તે એકાગ્રથી સાંભળ્યો? અને હે ધનંજય, આથી તને અજ્ઞાનથી ઉત્પાદન થયેલો મોહ નાશ પામ્યો? અર્જુને જવાબ આપ્યો, હે પરમાત્મા, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં સધર્મ, આત્મા જ્ઞાન આદિની સમૂતિ પ્રાપ્ત કરી લીધી છે. હવે મને શંકા રહી નથી. હું ઊભો છું અને આપના વચન પ્રમાણે જ હું કરીશ. આ પ્રમાણે જે ગીતા અધ્યાય બે શ્લોક બત્રીસથી હું વાંચી ફરી સંભળાવું છું. ફરી તમારે મતલબ કે આ જ્ઞાન કેમ મતલબ કે ઉતરે એ વિષયની. તો અના હે અર્જુન, અનાયાસે પ્રાપ્ત થયેલું આ સ્વર્ગના ખુલ્લ દ્વારવાળું યુદ્ધ ભાગ્યશાળી મનુષ્યને મળે છે. તો આ જ્ઞાન તને સાંખ્ય યોગ વિશેનું કહ્યું. હવે નિષ્કામ કર્મ વિશેનું જ્ઞાન સાંભળ, જે જ્ઞાનથી યુક્ત થઈ હે પાર્થ તું કર્મના બંધનને તોડી શકીશ. આ કર્મયોગમાં આરંભનો નાશ નથી અને વિપરીત પરિણામ પણ આવતું નથી. પણ આ ધર્મનું અતિ થોડું પાલન કરવાથી પણ મનુષ્ય જન્મ મરણના મોટા ભયથી મતલબ કે ઉગારી નાખે છે, એક થોડુંક જ આચરણ કરવાથી. તે હે અર્જુન, આ કાર્યમાં દ્રઢ નિષ્ઠાવાળાની બુદ્ધિ એક જ હોય છે ને સ્થિર નિશ્ચિત વગરનાની બુદ્ધિ એટલે કે વાસનાઓમાં ઘણી જ શાખાવાળી અનંત હોય છે. હે અર્જુન, જેઓ કામનાઓમાં તન્મન થયેલા છે અને સ્વર્ગ તથા સ્વર્ગના સુખને જ પરમ વસ્તુ સમજે છે, તેઓ વેદના કર્મફળદાયક વાચકમાં જ અનાશવાળા બીજી કોઈ ઉત્તમ વસ્તુ છે જ નહીં એમ કહેનારા હોય છે. આવા અજ્ઞાનીઓ જન્મ પર્યંત કર્મના ફળ આપનારા ભોગો તથા ઈશ્વરની પ્રાપ્તિ માટે જડ મૂર્તિના જ કર્મકાંડની જ ઉપાસના ક્રિયાઓ કર્યા કર્યા કરે છે, અર્થાત જેમાં પુષ્કળ વેદોની લાલચો બતાવેલી છે તેવી ફૂલઝણી વાણી બોલ્યા કરે છે. વેદોની રોમાંચક વાણીમાં હરાઈ ગયેલા ચિત્તવાળા એ માણસો ભોગ અને ઐશ્વર્યમાં જ આસક્ત બની ગયા હોય છે. તેવા ભૌતિક ફળો મેળવવા માટે ક્રિયાકાંડમાં જ ગૂંથાઈ ગયેલા હોય તેના અંતઃકરણમાં પરમાત્મા પ્રત્યે એક નિષ્ઠવાળી બુદ્ધિ પેદા થતી નથી. તેની બુદ્ધિ પછી સમાધિમાં સ્થિર પણ થઈ શકતી નથી. તો હે અર્જુન, વેદો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એવા ત્રિગુણાત્મિક વિષયવાળા છે. તે ત્રણેય ગુણોથી તું અલ્પ થઈ જા. એ ત્રણેય ગુણોને તું છોડી દે. સુખ દુઃખના દુદુઓથી છૂટો થા. નિત્ય સત્ય વસ્તુ વિશે સ્થિર રહે. કઈ વસ્તુ મેળવવાની કે સાચવવાની ભાંગજોડ મુક્ત થઈ જા. નિત્ય ધૈર્યનિષ્ઠ અને યોગક્ષેમની ચિંતા વગરનો થા. આત્માપરાયણ થા. ફક્ત પરમાત્મા પ્રાપ્તિનો જ લક્ષ્ય રાખ. જે ચારે બાજુ ભરેલું આ પરિપૂર્ણ પરમાત્મા રૂપી જળાશય આ મોટું મળી ગયા પછી નાના દેવી દેવતા રૂપી જળાશયની જરૂર જ રહેતી નથી. જે પુરુષને બ્રહ્મ જ્ઞાન થાય છે તેને પછી વેદશાસ્ત્રની પણ જરૂર રહેતી નથી. તો જે તને કર્મ કરવાનો જ અધિકાર છે, ફળની કદી નહીં. તું કર્મ ફળની ઈચ્છાવાળો ન થા, તેમજ કર્મ ન કરવાવાળો પણ આસક્ત ન થા. હે જન, તું હે અર્જુન, તું યોગમાં રહી ફળ વિશેની આસક્તિ તજી સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મમાં કર. ક્ષમતા એ જ યોગ કહેવાય છે. હે અર્જુન, સત્ય બુદ્ધિવાળો પુરુષ પાપ અને પુણ્ય બંનેને અહીં જ તજી દે છે. તેથી યોગ ક્ષમતામાં તું જોડાઈ જા. કર્મમાં કુશળતા એ જ યોગ છે. કેમ કે કર્મથી ઉત્પાદન થતાં ફળ તજીને બુદ્ધિ યુક્ત થયેલો જ્ઞાની લોકો જન્મરૂપી બંધનથી મુક્ત થઈ ઉપદ્રવ્ય રહિત મોક્ષ પામે છે. કે જ્યારે તારી બુદ્ધિમાં મોહરૂપી કચરાને કાઢીશ નહીં ત્યાં સુધી તું સાંભળેલા અને સાંભળવાના બાકી રહેલા કર્મમાં તને વૈરાગ લાગશે જ નહીં. તને એ વાત સાંભળવાની જ ઈચ્છા થયા રાખશે ને કચરો તું ભર્યા જ રાખીશ. તો શાસ્ત્રોના અનેક પ્રકારના સિદ્ધાંતો મતભેદ સાંભળી વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે નિશ્ચિત થઈને ક્ષમતારૂપ સમાધિમાં સ્થિર થશે ત્યારે તું જ્ઞાન તત્વનું ફળને પામીશ. તો અર્જુને પાસ અર્જુન કઈ પૂછ્યું કે કેશવ, સમાધિમાં રહેલા સ્થિત એટલે કે સ્થિર પગના લક્ષણો કેવા છે? તે મનુષ્ય સ્થિર બુદ્ધિવાળો હોય, બોલવા, ચાલવા, બેસવા, ઉઠવા વગેરેના કેવી રીતનો હોય છે એ મને કહો. ભગવાન કહે, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વ કામનાઓને તજી દે છે અને આત્મામાં જ આત્મા વડે સંતોષ પામે છે તેને સ્થિર પગ કહેવાય છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી મારી વાણી વિરામું છું.